બીજો રાઉન્ડ છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે ટાયરમાંથી બોલ પસાર કરો અને ઇનામ જીતો. તો આ ગેમ ચી રીતની રમવાની છે હું તમને કહી દઉં, બરાબર? વિપુલ લાવ બોલ, લાવો એ રહ્યો. લો ભૂપતજી. તો આ બોલ ને આ ટાયર, બરાબર? તો બધા માણસો વહીથી આ બોલ નાખી. ભાઈ જોજો બધા. ચાલો વિપુલ, ટાયર નીચેથી નીચેથી. હા ચાલો. તો જો બળુભા, આજે પાટો દોર્યો છે ને, પાટાની બહાર ટાયર જતું રહે અને પછી ગમે તે માણસ બોલ નાખશે તો નહીં ગણાય, એ આઉટ, બરાબર?
હા, બરાબર.
આ પાટાની અંદર જેટલી ઘણા ટાયર હોય એટલી ઘણા બોલ નાખી દેવાનો
ખરેખર જોરદાર ચેલેન્જ છે, તમે જોઈ લો. પાટો આટલા સુધી દોર્યો છે, એ આટલાથી મોડી અને શેઠ પેલા સુધી પાટો દોર્યો છે. આ બધાને ભાગ લીધો છે આમાં.
અને બધાને એક એક ટ્રાય આલવાનો છે. અને આજનું ઇનામ છે પાંચસો રૂપિયા.
અને આજે રવિવાર છે એટલે આ તો બધા હોય જ છે અમારે.
રવિવાર ના હોય તોય.
હા
રવિવાર ના હોય તો મોટા ભાગે અમારા અંગાથે જ હોય છે. અને અત્યારે શૂટિંગ પતી ગયું છે, એના જ લુગડા છે. થોડો ટાઈમ વધ્યો એટલે ચેલેન્જ
બળુબા,
હા
વિડીયો બનાવી દીધી.
તમે શૂટિંગ આ બાજુથી કરજો, એટલા દડો દેખાય કમ્પ્લીટ.
હા, બરાબર બરાબર. હા, શૂટિંગ આ બાજથી કરવું છે ને, કશો વાંધો નહીં.
દોડા પેલા
હા, ટાયર તો કમ્પ્લીટ હેડે.
એક જ જણો મજા આવશે.
એક જ જણો કમ્પ્લીટ નાખવો જો હોય.
ટાયર તો સીધું સીધું આવે.
અને ખાસ વાત કે આપણા ફૂમતાડજીનું જે સોંગ જૂની ગોઠણ ખરેખર બધા ચાહકોના સપોર્ટથી બહુ સારું ચાલ્યું અને રીલ્સ પણ સારી બની છે અને એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને હજુ પણ ફૂમતાડજીનું એક સારું સોંગ આવશે.
હા, જૂની ગોઠણમાં તમે જે સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ હજુ એક મારું નવું સોંગ આવે છે, એ સોંગનું નામ છે જવતલ હોમૈયા. તો એ સોંગ પણ ગીત મ્યુઝિક ગુજરાતીમાં જ આવે છે. તો જેવો આ સોંગમાં સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ એ સોંગમાં કરજો. જય માતાજી.
જય માતાજી. બરાબર, ચેલેન્જ ચાલુ કરી
ચલો હેલો ભાઈ, રેડી બધા?
રેડી?
દઈએ.
લ્યો વિપુલ, લ્યો
અને આજે ખરેખર બહુ ભરપૂર કોમેડીનું અમે વિડીયો બનાવ્યું છે.
લ્યો મફુ કાકા આવી જાઓ.
ના ભાઈ ના.
આ તો તમે હાથો માગા કર્યા એટલે મેં કીધું તમારી ઈચ્છા છે પેલું આ બંધ આમો.
ના, અમારા હવની ચેડ રહે.
વિપુલ આવી જાય. અલ્યા ભાઈ, હરીભા બોલવા જોયું કે યાર તાણ અમે
તો અમે હરી બાજુ
ભાઈ હરીફા, મારી વાત સાંભળો.
કોઈ જીતવાનું તો છે નહીં. હા
તમે પહેલા તો નહીં પણ બીજા નંબરે આવી જાઓ. ચમ કે તમે છેલ્લે આવો છો બધો અનુભવ લઈને, પણ તમે જીતતા નહીં, એટલે આ વખત બીજા નંબરે આવો.
અલ્યા ભાઈ, અનુભવ લે, હું અનુભવ લેવા નહીં રહ્યો તો શૂટિંગ કરવા રહું છું, બોલવા રહું છું મને.
પેલા રાખો યાર, પેલા.
હા તો ના ના ભાઈ, ચાલો આવી જાઓ.
હા, તો પહેલા આવી જાઓ.
મને ભાઈ એવો ના, મેં હજી બોનું ગાજ્યું જ નહીં એક દોનનું.
હરિભાઈને બધા કહે છે, હરિભાઈને બધા કહે છે પહેલા આવો પહેલા આવો, પણ કારણ કે હરિભાઈ શૂટિંગ કરતા હોય છે, સાઈડમાં બીજું પણ કામ કરતા હોય છે, જીતે કે હારે ના, પણ એમ કે ચેલેન્જનો વિડીયો બનાવે છે ગમે તે કરી.
હા હેલો,
રેડી બધા? પેલી બાજુ શૂટિંગ લેવું છે ને, ઉભા રહેજો.
હવે તૈયાર.
ગતિ બધા વખત એક જ રાખવાની કમ્પ્લીટ.
બરાબર.
જે ગતિ રાખો એ.
તો આ બાજુ ભાવેશ ટાયર રડતું કરશે અને પહેલો નંબર હરિભાઈને આલ્યો છે.
હરીભાઈ પેલા પટી ગયો.
અને ઇનામ નક્કી કર્યું,
હા, પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ઇનામ રાખ્યું છે. હવે આપણે જોઈ લઈએ કે કોણ જીતે છે. બરાબર, બધા રેડી?
ચલો રેડી.
અરે વાહ, પહેલા દાળ હરીભાઈ, પહેલા દાડે
હરીભાઈ પહેલા જીતી ગયા.
પાંચસો રૂપિયા પાકા.
હરીભાઈ જીતી ગયા છે પહેલા દાડે.
લે હરીભાઈ પહેલા ટાઈમ ભૂલ કરી.
હરીભાઈ પહેલો નંબર આલ્યો તે હરીભાઈ ખરેખર ઘણા દાડા ચેલેન્જમાં જીત્યા છે.
જો બળુબા પહેલી દોનનો ઇનામ જીત્યો છું તોય માણસો ઈશારા કરવા માંડ્યા છે કે ઓમ નાશ ઓમ નાશ, હજમ નહીં થતું યાર ઓયન.
વાંધો નહીં, જીતવા તો ના નહીં દો.
હવે કાટું કામ છે.
લે ના હું નહીં. લે વિપુલ,
ના, હવે સ્લોલી જશે ટાયર બધે વખત.
હા યાર, બધા વખત સેમ જ હોય. હેલો બાબુ કાકા
હા, આવે ના બોય તો કોઈ નહીં.
આઈ જાય.
હેલો, રેડી?
પટી
મફુ કાકો જ્યાં.
લે હવે કોણ આવે? લે દિલીપ આઈ જા.
આઈ જા આઈ જા હેડો.
આમાં ફાઇનલ થયો બાબુ.
હા વિપુલ આયા.
હા,
ચલો રેડી.
રેડી?
એ ઉભો રે, ઉભો રે.
કોઈ થયું?
બાર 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 જતો રહી,
બાર
હા,
અને એક બીજી વાત કે હરીફા જીત્યા એ બરોબર છે, હરીફાને ખોટું નહીં લાગે.
ટાયર બાર જતું રહ્યું.
અમો જે બે જણા જીતશે ને તો ફાઇનલ થાય, રસ્તા કશી આવશે, મજા આવશે.
હા બરોબર છે.
હરીબા, હરીબા ખરેખર ઘણા દાડા ચેલેન્જ જીત્યા છે એટલે આજ
ના હોય એનું લાઈન ઊભું કરી યાર.
તાન ના આમાં ટાઈમિંગ પેલું જે ટાઈમર નહીં આવતું, ટાઈમર નહીં એટલે આમાં ફાઇનલ રાખવું જ પડે યાર.
વળી ફાઇનલ ભાવ ફેર આવ્યું. ફાઇનલ રાખવું જ પડે. હરીબા જીત્યા ચમ?
ના એવું નહીં.
ના ના, હું તો ખાલી કહું રાખવું જ પડે એમાં શું હવે. અરે વાહ વિપુલ,
ચલો ચલો ચલો, જલ્દી જલ્દી.
જીતવા.
રેડી?
ના
ટાયર બાર જાય ચાલે?
ઓવો ઓવો, ફેર આલો,
ના ચાલે,
લઈ ચાલો ફીરતી ફીરતી.
ફેર આલો દિલા.
તેમ જ પાટો દોર્યો,
ફેરથી જ ના હાલે તો ના આવે પણ એવું.
ચાલુ
તેમ જ પાટો દોર્યો.
સારું લ્યો, રેડી.
હેડ દિલા.
આઈ ગયા રે.
હા, બોલ પહેલથી આવી જાય પછી ટાયર બહાર જાય એનો હોતો નહીં.
હરીબા, તમને કેવી ફિલિંગ આવે છે?
હા
કોઈ જીતશે કે નહીં જીતે? ઉભા રહેજે કિશન.
કશો હતો નહીં બળુબા, પહેલા ટાઈમમાં હું પાંચસો જીતી ગયો છું બરાબર. નક્કી નહીં મારો છે કે તો ફેરથી કોઈક નાસી દે દાડો તો હું ફાઇનલમાં આવવાનો છું, ફાઇનલમાં ઉડી જવાનો છું. જીતશો જીતી.
હરીભાઈ આજે શૂટિંગના કપડા પહેરી લાયા હતા એટલે ખરેખર જીતી ગયા. ઉભા રહેજો રે, ઉભા રહેજો કિશન, ચાલુ કે.
ચલો કિશન.
કિશન જીતી તાણો. વાહ
અલ્યા
થોડું રહી ગયું કિશન.
અલ્યા, કોક તો ફાઇનલ માં આવી યાર.
મહેન્દર આવી જાય, મહેન્દર આવી જાય.
હા મહેન્દર
આવશે આવશે.
હેલો, રેડી?
રેડી?
એ વિનુભા આયા ફાઇનલ.
વિનુભા આવી ગયા.
વાહ યાર, અંદાજ તો જબર લગાયો તો.
મહેન્દર આવી જાય.
ચલો ઉમતાજી રેડી.
શાંતિ જ ના કરો, ઉતાવળ ના કરો.
બાપુ કા કોઈ શીખવાડે.
અરે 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 અરે, હાલ તો હરીફા જીતમાં છે.
ઓ ઓય, બળબા નજીક આવે છે, પાંચસો રૂપિયા નજીક આવે છે.
ટાયર બહાર નતું નીકળી?
ફાઇનલમાં ચેક આવશે ખરો.
તાજી ફેરથી આવશે.
ઓ ટાયર બહાર નીકળી, દડા પહેલા નીકળી,
ટાયર બહાર નીકળી ગયું, ટાયર
ચમ
દડા પહેલા ટાયર બહાર નીકળી.
બહાર નીકળી ગયું હતું.
એવું
લગી હરખી નહીં ને તો પેલું ટાયર પાવ હરખું નહીં.
દડા પેલા બહાર નીકળી.
થોડું સ્પીડમાં જવા દો ટાયર.
ના, હવે
ના, સ્પીડ ના હોય યાર. હરીફા વખત હાવ સ્લો હતું.
ના, ગતિ તો એક જ રહે બધા વખત.
એવું
હા
એમ તો પછી તાર સ્પીડમાં જ રાખવું પડે ટાયર.
હેડો, મારી ભૂલ
ચલા ફૂમતાઈ નાખો. અલે
યાર.
પટી ગયું.
આઈ તો બધા આઈ ગયા, આઈ ગયા, બધા આઈ ગયા.
આ બેડ લક કહેવાય.
લાવજે, હું આવું હેડજે હવે.
અભિક આવે.
અભિક અભિક ફાઇનલ અભિક
જો ભૂપતજી, તમે મીણા જતા રહો, હું આવું.
રેડી? બધા એ બાજુ ઉભા રહો, એ બાજુ જ રહો બધા બીજા.
તૈયાર.
રેડી?
ડૂબાઈ ગયો.
ડુકોઈ ગયો, ડુકોઈ ગયો યાર. હું પેલા અમે હેડે આવતા હતા ને, ના મજા આવી.
હરીભા ને હું બે જણા આવશે ફાઇનલમાં.
પછી ફાઇનલ.
એટલે હરીભાઈ પોનસમ કો કાંટા પડજો.
તૈયાર તૈયાર.
રેડી?
તૈયાર તૈયાર.
એ
પટી ગયું.
પડ્યા.
આઈ જા ભાઈ, આઈ જા.
હા ભાઉ,
લે ભૂપતજી, અમે ટાયર નાખો.
ભૂપતજી ટાયર નાખવા તારો.
ના ભૂપતજી, આજે ગતિમાં જો બરાબર છે, અંદાજ વાળા માણસ છે રહ્યા.
એને ખબર હે પપ્પા.
જો
રાગે રાગે આવવા દે, આવો.
રેડી.
વાહ!
એ આવું કર્યું,
હવે બળુપાનો વારો આવ્યો.
અલે આવું કર્યું.
જો બળુબા. એ હવે બળુબા આયા.
જો બાળુભાનો દડો ખાલી જાય તો મારે પાંચસો પાકા.
બળુબા ફાઇનલ લાવો તાણી. ઈ તો વાંધો નહીં.
ચલો
અલે અરે ભાઈ ફાઈ ગયા ખરેખર.
આઈ ગયા. એટલે પેલા ભૂ છેતરાઈ ગયો તો ટાયર હાવ સ્લો નાખ્યું તું મેં, એટલે ફાઈ એરા બહુ ગયા છે.
ઈ તો ભાઈ આમાં હવે સ્લો નાખ્યું, સ્પીડ થી નાખ્યું, હવે માણસો કહેવાના બરાબર જીતી ગયો એટલે જીતી ગયો હું.
ભાઈ નસીબ. ભાઈ હરીભા, આજ તમને પહેલા નંબરે જીત મળી છે, એટલે હવે દરેક ચેલેન્જમાં તમે પહેલા આવજો, એટલે પબ્લિક ને સારું
હા,
હા
ગમશે.
ના એવું કોઈ નહીં, તો નંબર પ્રમાણે હેડે આવશે.
ના ના, એવું એવું જોવો, એવું જોવો, એવું જોવો.
અત્યારથી બંધાઈ ના જવાય. શું કેવું, મારે શૂટિંગ કરવાનું હોય એટલે.
ના ના, શૂટિંગ તો હું કર્યો, વાંધો નહીં, હું કર્યો, બળુબા કરે. તો આ દાડા સુધીના અમે જેટલા ચેલેન્જ બનાયા એમાં હરીભાઈ પહેલી વાર પાંચસો રૂપિયા પહેલી વાર જીત્યા. જીત્યા ખરા હો બસો એવા, પણ પાંચસો પહેલી વાર જીત્યા એમ.
સંતુલન જાળવાનું ના.
ખરેખર ખાસ વાત તમને કહું કે પહેલા ટાઈમે હું પાંચસો રૂપિયા જીતી ગયો હતો, એટલે માણસો બહુ હળીએ સડ્યા હતા. શું કરે અને હરીભાઈને ફાઇનલમાં લાવવા અને હરાવન પાંચસો રૂપિયા ના જીતવા દે, તો આ છેવટે હું પાંચસો રૂપિયા જીતી ગયો છું.
તમારા નસીબ કોમ કરી ગયા છે એટલે.
અને ઓવે ભાઈ ઓવે. બીજી ખાસ વાત કે તમે જેટલો અમને કોમેડી વિડીયોમાં સપોર્ટ કરો છો, અમારું કોમેડી વિડીયો જેટલું લાઈક કરો છો, એટલો ને એટલો સપોર્ટ આ ચેનલમાં ચેલેન્જ વિડીયોમાં કરજો. અને હા, ખાસ વાત કે અમારા ચેલેન્જ વિડીયોને લાઈક તો જરૂર કરજો.
હા, લાઈક પહેલી.
બરાબર. તો આ વિડીયો વૈકન પૂરું થાય છે, તો મળીશું નવા વિડીયો સાથે. ત્યાર સુધી આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.